તો પ્રોગ્રામ પ્રોગ્રામ કરી હેડો કે.
આપણે લેડો પેલા પંપે જઈએ, બધા આખી ગેંગ લઈએ આપણે.
એ વાત તમારી સાચી. પેલા ખાવાના અમે લેટવા થઈ ગયા ને એમાં મજા આવશે. હેડો ને અહીંયા છે ને આપણે એમના જોડે પૈસા પૈસા લઈને ઉઘરાણ પ્રોગ્રામ કરીએ, એવું કે આવું.
વાત સાચી ને, આપડે બે તો કોઈ નહીં થાય, આપણે બધાને આખા ભાઈબંધને લઈ લઈએ.
ઠંડી પડી અમે ગરમ ખાવા ચાલુ કર્યું, મને ઠંડી બહુ આવે.
વાત સાચી, ઠંડી ના જબરજસ્ત આવી યાર.
પંકજભાઈ ના દિશાભાઈ ના અર્જુનભાઈ બધાને વાત કરીએ, કિશનભાઈ બધા અને આપણે પ્રોગ્રામ કરીએ.
હા હા
એ બધા રાજી હોય તો મસ્ત પ્રોગ્રામ કરીને આપણે બધું સારું સારું બનાવીને ખાઈએ. તો અમે શિયાળો ચાલુ થયો ને કઈ ખાધું નહીં.
હા, લેવડો તાણ. આપણે પંપે બધા ભેગા કરીએ.
હા, પેલો લેટો બેસી ગયો.
હા હા, એ છે નો પેલો જ
હા
આવી ગયા આપણે. હોય હોય
હા, આઈ ગયા હો. હરીભાઈ, આવું હે અમારા હાવા જો.
એ આવો આવો. એ આવો આવો.
બેહો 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 પંકજભાઈ, બેહો બેહો
આવો પેલું ભાઈ.
કેવું છે?
બેહો બેહો.
આવો આવો, બે બે, તમે બે.
શાંતિ? બસ બસ, કેવું ચાલે? શાંતિ?
આવો આવો, શાંતિ, બે બે. લો પાણી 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 પીવું નહીં?
આપણો પ્રોગ્રામ કરવાનો હો. આ ઠંડીનું પાણી પીવું નહીં, કોઈ ગરમ ખાવું હે આપડે.
હા,
પ્રોગ્રામ કરવો?
ઓહો,
બોલો, હું વિચાર તમારો?
શું ખાશું કહો?
ગોટા ખાવા તમારે? બોલો તમે કહો.
ગોટા તો ના ખવાય યાર અત્યારે, હવે ખાવા.
તાણ હું વિચારો કરો તમે.
તમે કહો શું ખાવું અત્યારે?
તમારે હવે તમારે શું ભાવતું હોય મને શું ખબર.
મારે તો પાવભાજી બનાવવાનો વિચાર હે, તમારો વિચાર બો?
અમારે તો મંચુરિયન ખાવું હે.
એ મંચુરિયન ખાવું હે?
હોવે.
મારા કઢી રોટલો ખાવો લા. હા, તો વાત જ આખી અલગ હે યાર.
વાત જ તાણે તો જે ખાવું હોય એ કે જ તે.
હા, મારે તો મરચું રોટલો જ ખાવો યાર.
આપણે ચાર જણા શું કરશું પ્રોગ્રામ? એના કરતા બીજા બે જણા હોય ને તો બહુ મજા આવે.
આપણો આપડે પેલા બે પંપે મારા બે ભાઈબંધ છે ને, એ લેટવા જેવા ચમુ કહે તરત તૈયાર થઈ જાય બે જણા.
એ વાત એ તારી સાચી હોય. એ મારે નાતું નહીં પાડો,
એટલે
તે કોમ કરે, પંપે જઈને આપણે ડિસિઝન કરીએ કે હું ખાવું હોય. એ બે જણા, ચાર, આપણે 100 જણા થઈએ.
એવું કરવું હોય ને. એ વાત એ સાચી. હરીભાઈ રજા હોય ને આપણે બધા હરીમારી પ્રોગ્રામ કરીએ અને પાછા કાલ ગાડીમાં જતા રહ્યા એટલે
હવ, એ વાત સાચી.
વાત સાચી છે. લેવડો તને જશું કણ.
લેડા બેડા જરા ગયા, ઠંડીના ઠરી જો હો.
આ મારી ગાડીમાં પડી, હું પહેરી લઉં.
આલે આજો, મોડું નહીં કરવું, હેડજો હેડો.
લેવડો તાર, હેડો, ટાઈમ થઈ ગયો ખોટો.
એ ખાટલા ઉભા કર દો, તમારે ગાડી બેહવાની છે.
ના ના, એ તો ફરી આપણું જ છે.
હરીભાઈ તમે મામા બેસી જાઓ, પંકજભાઈ તમે ગાડીમાં બેસી જાઓ.
મારી ગાડીમાંથી
કશો વાંધો નહીં.
પંકજભાઈ આવી ગયા નાઈ રહ્યા આપણે. ચાલો હવે આવી ગયા આપણે હોય. જોજે પેલા બે દેખાતા નહીં હોય કને.
અલે અર્જુનભાઈ શું છે?
કિશનભાઈ દેખાતા ઓફિસમાં જ નહીં જોજો.
અંદર ઓફિસમાં છે, ઉભા રહો.
અલે અંદર ઠરી હુઈ ગયા છે, દરવાજો ખોલજો પંકજભાઈ, જોજે.
ઉભા, પેલા ખખડાવવું પડશે ને, કાં તો વાગી દે એવા હ.
શક નહીં.
એ શાંતિ રાખો, શાંતિ રાખો, કોણ છે? અરે ઠરી એવું જાય શિયાળો પડે.
એટલે શું અર્જુન ભાઈ આ ઠરી બે ગયા કું આટલા બોલતા નહીં.
અરે તમે અરે ચંપલ બંપલ બહાર કાઢ, બહાર કાઢ, ચંપલ બહાર કાઢ.
એટલે કદી ઓફિસમાં બે આવ્યો નહીં બે આવ્યો.
ચપ્પલ તો પહેરાય યાર, કશું ના થાય યાર.
અરે કદી આવ્યો કે નહીં આવ્યો ઓફિસમાં? બાર કાઢ, બાર કાઢ.
અરે ભાઈ ના શેતરનો પ્રોબ્લેમ, આ કદી ઓફિસ જોઈ નહીં એટલે એને
આવો, બેહો બેહો બેહો
જાઓ જાઓ.
થાય.
બેહો બેહો.
મારે કેવું ખબર કે ખેતરમાં જ રહેવાનું ને એટલે મારે ચપ્પલની ટેવ પડી ગઈ.
હા, ઓફિસ કેવાય આપણે સ્ટાઈલો વાળું એટલે આપણે થોડું જોવું પડે.
એટલે પણ હવે આપણે આવા કદી બેહેલા ના હોય એટલે આપણને શું ખબર પડે?
બેહો બેહો.
કેવું કહો, ચમ આવાજ વધાર્યા તે?
કિલો
આપણો પ્રોગ્રામ કરવાનો હ,
પ્રોગ્રામ કરવાનો હું નક્કી કર્યું પ્રોગ્રામમાં?
આ પાવભાજી બનાવવાની હ.
મંચુરિયન બનાવવાનું હ, મંચુરિયન બનાવવાનું હ.
પાવ ભાજી તો શિયાળાની ખવાય. મંચુરિયન મંચુરિયન નહીં, મારી એક મસ્ત આઈડિયા. મને એક જગ્યાએ હું જોતો ને મજા આવી ગઈ ખાવાની વસ્તુ ખાઈને આવ્યો હું.
મારે ઘરે રોટલો ખાવાનો.
એવું તો હું
કઢી રોટલો બોટલો તમે બધું ભૂલી જાઓ. હું કહે ને એક વખત ખાલી કે આવું વસ્તુ ખવડાવે તો જબરજસ્ત ખવડાવ્યું કે
એવું તો હું લાયા તમે?
એવું
તમે જિંદગીમાં કદી નહીં ખાધું હોય.
ના હોય.
નોમ તો કહો તો ખબર પડે અમને.
વાત સાચી.
ડુંગળીયું,
એ વાત સાચી, કોઈને ખાધું નહીં હોય ડુંગળી આટલા મેં તો.
ડુંગળી તો એ વાત સાચી.
તમે ખાધું?
ડુંગળી નોમ જ તમે પહેલી વાર વાપર્યું છે.
મેં તો કદી જોયું જ નહીં ને આ ડુંગળી બટાકાનું કે આખું ડુંગળી
હું તો ભાડા
એવું જ લાગે ડુંગળી.
બટાકાનું બધા ખાવું.
ડુંગળી બટાકા ને એકલો ડુંગળી આવે, એમાં કાજુ આવે, બદામ આવે, પછી એમ તે પાપડી ને બાપડી ઘણું બધું નાખીને આવે. તમે ખાલી બાજરી રોટલા કાઢ કોણ એટલે આ ભયો ભયો થઈ જાય.
એ વાતમાં તો સારું લાગે.
મને કાજુ બાજુ લાગે હ.
વાતમાં સારું છે પણ ખાવાનું સારું હોય તો સારું કે.
હા,
તમે કહેતા મંગાવી દઉં, બોલો.
અને તમારો એવું વિચારો બોલો,
આપડો
મગાઈ મગાઈ.
ભલે અમે તાર આપણે ખાધું નહીં, આજ ખાઈ નાખીએ, જેવું
બધા તૈયાર હોય ને?
આજ ખાઈ નાખ.
વાત સાચી છે.
આવે જોઈ લઈએ.
હેડો તન મંગાવી દઈએ.
તૈયાર કરજો, મગાઈ દો.
મંગાવી દેવું હો.
હા, ઓર્ડર કરજો.
હાવ.
લેવા જવું પડશે ને પાછું.
પાંચ એક બે ત્રણ પેલા અમારે બે એક ભાઈ બહાર ગયો ને એક પેલા મેં આયા હગા ભાઈ બંધ આપડા.
પછી એવું ના થાય કે ડુંગળી બટાકા ખાધા તો હો.
હા,
આ તો પહેલા બોલી કરીએ.
અરે તમે યાદ કરી દેશો કે આ વસ્તુ ખવડાવી કોઈ.
આ તો 200-200 રૂપિયા લે વેચવા લઈને આયા એવું હ.
અરે હા, પૈસા તો એવું જ હું હાલ દઉં, હાલ તમે
વાત સાચી છે. ના ના, પૈસા
ના
કશું મને હાલ દઉં.
ના ના, પૈસા તો હોય, પણ ખાવા મજા આવી જુઓ, બીજું કોઈ નહીં.
ના, પૈસા નું એવું નહીં, ખાવાની મજા આવી જો.
તમે યાદ કરશો મને કે વસ્તુ ખવડાવી કોઈ.
વાત સાચી.
પછી તમે ડુંગળી બટાકા ખવડાવો એવું ના કરતા યાર.
તમે તમારી જિંદગીમાં કદી નહીં ખાધું હોય.
એમના ભરોસે રહીએ ને આપણે તૈયાર કરીએ.
અને આ ડુંગળીયાની ખાસિયત તમને ખબર હોય કોઈને? શિયાળાની પ્રખ્યાત આઈટમ આવી.
એવું ના હોય.
હા, જો ડુંગળીયું હ, હળદરિયું હ, તુવેર ટોઠા, આ શિયાળા વધારે આઈટમ વપરાય.
હા,
લે આ તો કદી વાપરી જ નહીં આપણે.
હું તો
આપણે તો આ બધું આવું જ ખાઈ દઈએ, પાવ ભાજી ને મરચું ને.
આપણે તો ગોટા ને મરચું અને પાવભાજી ને એવું બધું જ.
પહેલી વખત વાપર્યું.
અરે તમે ખાશો તો દિલ ખુશ થઈ જશે, મને આખી જિંદગી યાદ કરશો.
એવું તો બીજી વાત તમને કે યાર
હા,
મગાવો મગાવો મગાવો.
ગમશે તો મને શું કેવું?
લે હેડો તાન, બધા ભેગા કરી નહીં બનાવીએ તને.
તો મંગાવી દો. તો
હેડો
હા
એમ કરો, આપણે બધા અંગાત લેવા જ જઈએ,
હાલે હેડો તાન.
હા.
લઈને આવીને આપણે ઓફિસમાં જ ખાઈએ.
અને લેવા જવા જવું પડશે આપડે.
લેવા આપણા સ્વામિનારાયણ મંદિર આગળ, આજના આપણા મોઢેરા રોડ ઉપર સ્વામિનારાયણ
આ વાયકણ આવીએ.
મોઢેરા રોડ ઉપર.
મંદિર, ઈકને એક મસ્ત અત્યારે ધાબા ખુલ્યા.
ઓહો ઓહો. હા,
એનું નામ કીધું તું આરું
અમે તો ગાધું ના હોય એટલે અમે તો ઘેર ખાઈએ એટલે અમને ખબર ના હોય.
એ નામ અને ચોખ્ખા ઘીમાં બનાવો.
ના હોય.
તો પછી લઈ
તમે
આપણને તેલમાં તળતા હોય, આપણને શું ખબર પડે યાર?
આવીએ તાર, હેડો તાર.
આમાં તો આપણે ચીરું શું કહેવાય, જી શું કહેવાય, એ બધું ખબર જ ના પડે.
જીવું કે આપણે યાર
જે એક વખત ટાઈમ આવી એટલે
કટ કર કટ કર કટ કર.
ખેતરના મોણા કહેવાય, આવું ડુંગળી બુંગળી ના ખબર પડે.
હું નક્કી કરશું કયો? એમ કરો, જવાનું છે રીતના કરશો?
હેડો આપણે બધા જતા આવીએ તાન.
એમ નહીં કરું, બધા નહીં જાવ, મારા ઓફિસે કોઈ નહીં, પેલો ભૈયા નીકળી ગયો બરાબર.
પણ અમે જોયું નહીં ને.
આપણે યાર પેલો અલગ નો રોટલો જોયો નહીં તમે?
ઓવો ઓવો જોઈ યાર, મારા ભાઈ કાલ વિડીયો આવ્યો તો.
તો હમણાં એડ્રેસ આલ દઉં. સ્વામિનારાયણ મંદિરની બાજુમાં, ઉમિયા પાવભાજીની બાજુમાં અલગનો ઓટલો, બોર્ડ મારેલું જ છે.
હા, એ તો જોયો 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 તો.
તો પૈસાનો ધન અમારા જોડે હા નહીં, 400 પડ્યા.
પૈસા તો અભરો, પૈસા હું અત્યારે આલું હું, પછી તમે તો સારું ના લાગે તો પૈસા નહીં આલવાના મને.
હા, ના ના, એવું
ના ના, બધા હવના પૈસા આપો ને,
એમ કરો, અત્યારે હું આલું, લ્યો હાલ તો
હવે ના લે પછી. હા, તે પછી પછી હિસાબ કરી દેવું. હાલો ને તારે
લ્યો, આ 2000 ખૂટ તો ફોન કરજો, ગૂગલ પે કરી નાખે હું, બરાબર?
કશો વાંધો નહીં. એ કેવું?
તમે બે જતા હો, તમે જોયું ને
ઓવા ઓવા, જોઈ જોઈ સ્વામિનારાયણ કંદો.
બસ તાન. અને રોટલા ભાજીના સાસ અને પાણી બોટલ લાવજો.
હા, હમ.
અમારે ના કેવું પડે, તમે ખુશ થઈ જાઓ.
તાણ અમે દેશી કહેવાઈએ, ગોમણિયા કહેવાઈએ.
હા હા.
ચાલો કિરણભાઈ, હેડો.
મને આઈડિયા તો આપે, પણ અરે ડુંગળી બટાકાના ખવડાવી દે બોલાઈને આપણો.
વાત સાચી, ન તો આપણે કદી ગાધું નહીં કે ભાડ્યું નહીં યાર. 400 રૂપિયા આપણે નેટ મજૂરી કરીને લાવીએ અને પોણી ના ગલાવા સારું.
એક કામ કરજો, એક એક રોટલો એક ખાઈને આવશું.
ના ના, એવું ના કરાય યાર, એવું કરાતું છે?
એટલે હેડો કાપડાવાળી કરીએ.
ના ના, એવું ના કરાય યાર. લેડો, એ જઈએ તો ખરા, કેવું રે.
હા હેડો, બાઈક લઈ લો હેડો.
ચલો.
આ ડુંગળીઓ ખાઈ ખાઈને આ ડુંગળી બટાકાના ના ખવડાવી દે.
અને આપણે તો કદી જીએ ચોખ્ખું ભાડ્યું નહીં, કેવું આવે એ જ ખબર નહીં. પેલા તો વાત સાચી નહીં.
એટલે ગાડીભાઈ કેટલા રહ્યું?
અરે ના ના, હવે આવી ગયો, આટલા આખું નહીં, હવે થોડું નજીક જ છે.
મને ભૂખ એવી લાગી છે, તમને હું પૂછ્યું કહો.
વાત સાચી, પણ હવે આપણે 2 મીટર હવે, વધારે આખું નહીં હવે.
એટલે હેડો કે આપણે ખાઈને જઈએ.
ના ના, હવે ખવાતું છે યાર. હવે બધાના પૈસા લઈને આયા ને આપણે.
એ તમે આપણા ભાઈબંધ ભૂલો, મને એવું લાગે થોડું થોડું હો.
ના ના કિરણભાઈ, તમારી ભાઈબંધી ભૂલું યાર, વાઘ જેવી ભાઈબંધી આપણે. તમને ખબર તો આપણે રાત દાડો ભેગા રહેતા.
આ ગામમાં વાસ થયો હોય તમે કહો. આ જે તમે પેલા પ્રતાપભાઈ તમે પૂછ્યો ભાઈબંધી કેવી નહીં ભાઈજી
વાત સાચી. લેડો, આપણે મોડું નહીં કરું, જઈએ.
જવા દેતા તમે ના પૂછો.
બરાબર,
એક તો આવે છે અને અંદર કેવું હશે ખાવા.
આપણે જોઈએ, હેડો, કેવું રે અંદર.
હેડો.
આઈટમ બાઈટમ આયોજન તો સારું હોય.
હેડો હોય છીએ તને આજે.
હા.
ડુંગળીનું શાક આપો ને.
ડુંગળીનું શાક નહીં પણ ડુંગળી હોય.
હા, આપણે એનું કીધું તું ડુંગળીઓનું.
એટલે આ તો ફુલેવર ને બધું મિક્સ છે.
ના ના, તમને ના ખબર પડે એર્યું નહીં, આ પેલું ડુંગળીયું કીધું ને એર્યું છે યાર.
એ વાત સાચી આપણે.
તમે બોલશો ને હું કહું એમને.
હા, કરો વાત.
આપણે 1.5 કિલો એર્યું લેવાનું હ.
આ 1.5 કિલો ડુંગળી ભાઈ, બીજું?
આપણે રોટલા મળશે ભાઈ?
હા, મળશે ને.
10 રોટલા લેવાના હ.
10 રોટલા, બીજું કોઈ?
ઓહો, બસ સાસ બીજી મળશે?
હા, શાક મળશે ને.
આપણે 10 થેલીઓ સાસ કરો હતા.
થોડું મરચું લેવું હોય, તીખું કરવું હોય.
આમ મરચું થોડું શીખું થાય એવું હાલશો?
આ જોઈને ભરી આપીશું ને.
અરે કશું વાંધો નહીં, એવું કરી આલો.
તો સુધી તમારું પાર્સલ થઈ જાય.
એવું સારું. હા, પાણી પાણી પીએ હોય જો.
હા, બેહો.
કેટલી વાર લાગશે?
એટલે આ પાટિયું છે નું? હા,
આ શિખર આપણે શેતમ ચાલે એવું છે હો.
આ છોકરો હેચકો ખાય એવું પાટિયું હોય આપડે.
વાત સાચી હે.
એટલે આ મેઠું, આ મેઠા જેવું હ, આ મેઠા જેવું.
હા, ઓ આ પાણી બોટલ તો જુઓ, આપણે તો પાલક છે.
મને આ ગડીભાઈ ખામ લોચા લાગે મને. આ ગડીભાઈ આ ફુલેવર જેવું ચમ લાગે યાર?
ના ના, ભૂલેવા નહીં યાર, તમારે જોવામાં ભૂલ થાય. જુઓ, ડુંગળી દોર્યું આ બાજુ.
ના, ગોળ ને બોળ ને બધું લસ્યું હોય, ઘડ્યું ના કરો.
ના ના, બધું કમ્પ્લીટ જ છે, તમે જોવામાં ભૂલ થાય. જો મને વાંચતા આવડતું નહીં, તમે બે ચોપડી ભણેલા, તમે વાંચી જુઓ ખાલી એવું લખ્યું હોય.
આ ડુંગળું 101 લસ્યું હોય
ડુંગળું નહીં યાર, ડુંગળીયું હે.
ને ફ્લેટ લસ્યું હોય. ફ્લેટ કેમ આવો?
કયો પ્લેટ
આ ફ્લેટ લસ્યું, શું લસ્યું?
એ સારું ખબર નહીં આપણને.
આપણે બે ચોપડી ભણે એટલે હજુ થોડું આવડે ને થોડું નહીં આવતું એવું હોય.
વાત સાચી છે. આ ડુંગળીયું કહેવાય આજે.
સાહેબ, તમારું થઈ ગયું.
થઈ ગયું? હા, ચાલો
રેડી.
શું ગાડી ભાઈ,
તાર આપણે તૈયાર થઈ ગયું, લઈ લઈએ. હેડો. પૂછ્યા તો ત્યાં કઈ ના આપણે.
અભિમા કરા મોહન સાહેબ, રેડી. રોટલા તમારા.
અમન બેન ગમ્યું ને તમે બધા ગ્રાહક હોય લઈને આવજો અમારા.
હા.
હા,
ઓકે સાહેબ.
ચાલો તાર આવજો.
ઓકે સાહેબ, હો.
એ આવજો.
ચાલો તાર.
એક એક રોટલો ખાઈ લઈએ યાર.
ભલા ભલા મોણે ના ખવાય યાર, ખબર પડતી નહીં કુ તમે યાર ચમ ફોન ભૂલી જાઓ?
તમે ભાઈબંધી મામા ભૂલવા લાગ્યા હો.
ના ના, એવું નહીં યાર, પણ આપણે પેલા રાહ જોઈને નહીં યાર, તમને ખબર તો.
હા, બાઈક ફટાફટ ખા દેજો, મને જબર ભૂખ લાગી.
ચાવી આલી હતી કિરણભાઈ તમારે?
ના, ચાઈ મને નહીં આપી.
આરી આરી છે. કોઈ દેખાતું નહીં, પંખો ને પંખો ચાલુ હોય ને બધી એમની પડી યાર, કોઈ બધું દેખાતા નહીં કોઈ આટલા તો.
ઘેર નાઈ ગયા કોઈ રે?
શીખર આપણે પેલા ભાગનું નહીં આવે ને એની.
હેડો, આપણે તો ઊભો દઈએ.
લેવડો તાર. ના પેલું ભાઈ પેલી ઓફિસમાં ઓફિસ જોઈ આવો પેલા એને, ના હોય તો.
હા, હું જોતા લો.
લાવ.
લે આવો, અરે હું પ્રોગ્રામ, અરે હુઈ ગયા લાગે.
અલે આયરા તો હોય હુઈ ગયા. જોજો હમણાં ખાવાનો ઠેકોણો હા જોજો. એ ઉભો થા લે, ઉભો થા હેડો, ખાવાની ખબર નહીં પડતી કો. ઉઠ લે ઉઠ.
અલે તમે તો બધા ચારના જતા
હા
અલે આ તમે તો બુડા ડુંગળી લેવા જતા કે ખાવા જતા?
તાન લેવા જતા કે બનાવવા જતા?
ઈ નહીં બેહી જતા હતા ને.
પણ આ ઈકણ પેલું ટ્રાફિક થઈ ગયું હતું, રોડ બંધ હતો એક, એટલે ટ્રાફિક એવું થયું ને નીકળવાનો ટાઈમ નતો અમારે ફાઇન.
અમે તો બાજુ ઓફિસમાં જોયું કોઈ હેરાન આવી હતી. અમે બે જણા ત્રણ ત્રણ રોટલા ખાઈ જઈએ, બે વધ્યા કૂતરો નાખી દઈએ.
સાચું કહેજો તો કણ ખાઈ તો નહીં આયા ને તમે બે? નકર આટલી વાર ના થાય.
ના ના, નહીં ખાધું.
કાધું હતું એવું કામ આવે, ડાયરેક્ટ ઘેર જ ના જતા રહો તમે.
તમે બહુ કરી યાર પણ.
લે હેડો, હેડો, મોડું નહીં કરવું, હેડો.
લેડો માં હેડો, મોડું થાય હેડજો.
બરો પેલા હરીભાઈ આવે હવે.
ઉભા પેલા.
એ હરીભાઈ ડાયરેક્ટ આવો પેલી ઓફિસમાં બોલાવા.
પેલી ઓફિસમાં બોલાવો કે પેલા રૂમમાં આવો કે તમે.
અરે એવું કરો, તમે બધું તૈયાર કરો ને આવીએ.
હા તમે જો અમે આવીએ હેડો.
હેલો તાન.
લેડો.
હું તો વોશ મેં કઈ જતી યાર, કરે કે
આ કેટલી વાર કરી.
ચાલો કિરણભાઈ હેડો જલ્દી. હા હા, કમ્પ્લીટ કરીને જ જો તો હું જોવો.
વોશ તો વોશ મેં કઈ જઈ ના ડુંગળી બુંગળી લાય.
પેલા આવા દો પછી બેહીએ ને કે તમે ખાવા બેસી એમ કે આવા દો, બધા આવા દો.
ગાડો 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 ખાઈ કોઈ ખાવાનું.
હા આઈ ગયા ને,
હા આયા હરીભાઈ આયા હેડો.
હા લ્યો હરીભાઈ આયા લ્યો, બેસી જજો.
હા હા, બેજો બેસી જો,
બેજો બેજો લ્યો.
જઈ જાઓ.
બેજો હરીભાઈ, તમે બેહો.
બધું કાઢો, દરવાજો કરો ને.
હા યાર
ચાલો.
જોવો તો ખરા, ડુંગળી જેવું ખાલી જોવો તો ખાલી, તો લો તમે.
અરે આપણે જગ્યા બતાવી જેવી તેવી હોય.
આવા રોટલા તો નહીં ખાઈ એવું ખાઈ.
ના
જઈ જઈ કાઢો પાછળ જોજો.
એ તો મને ખબર.
હા, વાત નહીં આવી હરીભાઈ.
એવું ના.
હું બીજા પ્રોગ્રામ કરવા જાય ને આપણે ઈજી નાખ્યો.
હા હું નામ હતું રોટલો અને ભાજી રોટલો.
હા હા, અલગનો રોટલો. હા હા,
અલગ નો ઉઠલો, બાજી નો ઉઠલો.
હા એ તો અમારે કોમળી જેવું જ આવે.
હા
ભણ્યા નહીં તમે એટલા.
અમારે કિરણ ભાઈ ચોપડી પડે આટલું બધું નહીં.
હા, ચમચી ચમચી આવી, ચમચી ચમચી.
ભાઈ ભાજી લઈ લો.
રોટલી કાઢો.
હરીભાઈ કાઢો કાઢો.
રોટલો વાત આવી હવે.
એટલે આ તો આખી ડુંગળી આગળ ભાઈ.
હા મને બધી
એ વાત મોટા દિવસ થઈ જાવ. ડુંગળી કાઢો.
એવું
લે આ રોટલા તો આપણે ઘેર જેવા બન્યા હો.
એવું ના સાત બાર દેવ
હા,
પૂછ
સાત સાત લે તમે સાત આ જોવો યાર, સાત વગર તો ખાવાનું ના ભાવે.
લે હું બનાવ્યું આ એક નંબર હ.
કેવું એવું તો બીજી વાર આપણે જ જઈએ.
હા હા,
ખટકો રાખો, ખાવા ખટકો રાખો.
ડુંગળી અધૂરી મેલી યાર કિરણભાઈ તમે.
અરે બે રોટલા ગાધા હોય કેટલું હોય,
આ અર્જુનભાઈ આવ્યો છે ને આપણને જોરદાર આલ્યું હોય યાર,
વસ્તુ બાકી જેવું હતું.
ના ના
વાત જ થાય નહીં.
વાત જ નહીં થાય.
એક નંબર.
આ તો શિયાળાની સ્પેશિયલ આઈટમ.
અલગ નો રોટલો અને ચોળી કો રોટલો,
હા ભાઈ વાહ.
હા, અલગ નો નહીં, અલગ નો ઓટલો,
અલગ નો રોટલો. આપણે તો ગુજરાતી મેચ કહેવાય.
અલગ નો ઓટલો. ચલો.
લેવડો તાર
લે અમારો વિડીયો જો તમને ગમ્યો હોય ને તો લાઈક કરો
લાઈક કરો, શેર કરો,
શેર કરો અને સબસ્ક્રાઇબ
અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઇબ કરો તો ભૂલતા જ નહીં.